હે રામ પ્રભુ રામ પ્રભુ.
પરફુરા
એવો તરા હે ને કંટાળી ગયો બોલો, હું તો એવો કંટાળ્યો ને.
સીને કંટાળો તમે.
એટલે આ કંડા હેન કંટાળ્યો બોલો, બૈરે હેન તો.
ચમ?
એટલે એવો તરાસ હે ને, રોજ લીટર લીટર લોહી પીતા હે લ્યો.
એટલે તમારું હું વિચારું કે લે દાડો જાય ભેમાજી ચમ ઉહારતા જાય છે?
હા, હું એ જ વિચારતો હતો.
એવું હે?
પેલા આ ભેમાજી નું પેલા શરીર ચિયું હતું, 5 જણા હતો ગાંઠતા.
ઓય
એટલે આ ભૂડો શું કરો, આ તો રોજ તાણ માથું ખાઈ જાય, રોજ લીટર લોહી પી જાય.
અલ્યા તરા તો મારે એવો હે.
એવું હે?
ઓય માડા ખાતા નહીં, ઓલું ગરમ આવે ને એમાં નકરા વિડીયો બનાય બનાય કરે.
તો આપડે તો કંટા એ વળી ચેવું કિતના ગરમ
અલ્યા એ ડોહાઓ કિતના ગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ.
આ એ જેટલા ગરમ હોય એટલા ગરમ.
ઇન્સ્ટાગ્રામ એ.
એકદમ કેવું થયું ખબર હે?
હા
હું પડો હવાર હવારમાં ઉઠ્યો, ઉઠીને કહું લાવો ને દાંતન કરવા જઉં.
હા
તો દાંતન કરવા જતો તો ને ડૂસી વળી કે લ્યોન કે રોટલી બનાવી દો.
બરોબર. હા
હવે રોટલી બનાવવા આપણે થોડા બેસીએ.
તે
ઓહો હો હો.
તો હું વળી દાંતન કરવા નાહી ગયો. તે વિડીયો બનાવતી હશે તો એને ખબર પડી કે આ ભાઈ દાંતન કરવા નાહી ગયા.
હા બરોબર.
મેલ્યું છૂટું વિલણ.
હા એટલે
હા, એ પડો ટેમું કરી નાખ્યું.
આમ કરજો, આમ કરજો.
અરે
આ બાંધેલું હોય ને એટલે બાંધેલું
ઓલે આમ તો જો, આ હું હારું દેખાય કુડો.
પાટો બંધાયો હે,
એવું હોય.
ઓય ઓય
પાટો બંધાયો હોય. એટલે હું વાત કરો તમે, મારે એકવાર એવું જ થયું તું.
કેવું થયું તું?
અરે આ એક તો હું ઘરે ખેતરમાં એવો કંટાળીને આવેલો ને, અને બૈરું હાવણી લઈને બેઠેલું, અને હજુ તો આવ્યો બેઠો જ છું, અને મને કે લે હાવણી, કે મને કે વાર દો કે કચરો.
હા, વાન નાખ્યું હશે ને તમે તો.
એમ ભલા માણસ થોડો વારતો હશે. હું ભાઈ મેલીને હળી કાઢીને હાવણી મને તો છૂટી ત્યાં 17 ટકા આવી ગયા.
તાણ
જુઓ
ઓય, હું ખબર લેવા આવ્યો તો ખબર હતો તમને.
હવે તમે આ જ ને હવે આ તા.
એ તાણું તમારી ડોશીને વઢ્યો તો કોઈ ડોહા ના દેવાય, કોઈ મરી જાય હતો તો ડોશી કે ખબર હે ઉપર ચડતી કે મરી જો મરી જાય કે મારું શું કામ કરે કે હું કો આવું ના કહેવાય.
હા હા એવું જોજો, આ ચો ત્રાસ નહીં, જબર ત્રાસ છે બૈરાનો. લ્યો
તો
તરાસ તો બધે એવો હોય.
કંટાળી ગયો, કંટાળી ગયો. હા કમસાજી, તો અમને એ બાને જબરી શાંતિ હશે.
હા, જબરજસ્ત શાંતિ. આમના ચેવી શાંતિ ખબર હે?
હા
રોજ સવારમાં ઉઠવાનું, હાથે ચા બનાવવાનો, ચા બનાવીને મોજ શોખની જિંદગી આખા ગામમાં રખડવાનું.
હા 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 હા, શું વાત છે.
લ્યો,
શું જોવે તાણ આવી ગુલામીની જિંદગી તો નહીં જીવતા હોય તાણ.
અરે જીવાય નહીં આવી ગુલામીની જિંદગી, હું તો એમ કહું. લ્યો,
તો પછી
લાવીએ તો લાવી દેજો કાંઠા થયેલો, લાવી દો, સાચું
ના ના નહીં જોતી અમારે.
એટલે લાવી દો ચા પાણી પૂછવા વાળું કોક તો જુઓ હે.
કહો લાવી દો.
તમને જબરું પૂછે મને ખબર હે.
તાણ પછી
રોજ સવારે હું શેતર જવા તું ટોકો પાડવા આવું ને એટલે આમ ચૂલા પર બેઠા બેઠા આમ આમ કરે, આમ આમ કરે, ડોસી બાજુ રકેબી લઈને બેસી ગયો હોય.
હા હા શું હકો હાલ ફેર આમ છો,
તરાસે નકરો તરાસે.
આમ દિવાળી બિવારી ચેવી છે?
દિવાળી તો
એ શું હે ડોશીના ગુલામોને?
એટલે આવો આવો
એ આવો રમતાજી આવો.
આવો આવો, બેહો બેહો.
આવો બેહો બેહો લો.
બેહો બેહો.
એ વાહ ડોશીના ગુલામો,
આ તો રાજા એવી તો વાત કરી રહ્યા.
આપણે ડોશી ના ગુલામ ઈ કાંઈ
એટલે હું ડોશી નો ગુલામ હું
તું તો વાંટો હે, આ જીવન વાંટો જવાનો હે.
તો પછી
એમને કહો તો ખરા કે રજા નહીં લેવી હવે.
એ અમને તને શું ભાઈ નહીં સંભળાવતો, અમને સંભળાવે હે ભાઈ.
એ તો મને ખબર પડી જ ને આઈને કીધું ચાલો.
મેણા મારે અમને, મેણા મારે હે.
હવે મેણા મારે હે.
અલ્યા પણ એ પૈણી લેવાનું હોય, રાખો ડોસી એક આધી.
ના, અમાર નહીં જોતી ડોશી, નહીં જોતી. ના ના, પણ નહીં જોતી અમારે. તમારી જીવિતના વેટ તો નહીં કરવાની ને ડોશીઓની.
તમાર પ્યોર માં તો લાયેલો ના ના.
લાઈ આલે
ના હો, તો એ વાત જ નહીં નાખવાની. તું તો આપણે ચિંતા જ નહીં કરવાની, આપણે હેસતી જિંદગી જીવવાની છે.
ક્યાં તો આવે તો લાઈ આલો, વાત કર દે હળાઈમાં. હું
ના ના, નહીં જોતી અમારે.
મારા હારી અમે ગોતિયા લુખ્યા હોય.
ના ના, નહીં જોતી કઉ છું.
શું વાતો કરતા બતાય?
આ જુઓ ને બૈરાઓના તરફ વાળી વાતો કરતા હતા આપણે.
લા હમા બેહું છું, આમ ફત ફત હાથ ફત કરો હો,
એટલે આ
એટલે આ તો વાત કરો હલ્યા.
સીધા બેહો.
પણ બુડો વાગેલું પગે તમે બેસતા નહીં ફાવતું.
શું વાતો કરતા હતા?
એટલે હું આમની વાત કરતો હતો, આમના ડોશીએ શિખર શું કરી તું શિખર?
એટલે જાવા દો ને, એ બધું ચા ખુલ્લો અત્યારે તમે પાહા.
દાંતણ કાઢવા નાહી જતા છૂટું ચોડી તું ખબર હે વેલ?
એટલે આ જો દાંતણ કરવા નાહી ગયા તાર્યા.
આના તો કામ જ નહીં, કારણ મોઢાના કામ જ નહીં.
તે
ડોસી આમ શું આપણે બહાર નિહાળ્યા, ઘરની બહાર શું બોલીએ કે ડોસી આમ મરદ કહેવાય, આ ડોસી અંગત મરદ કહેવાય, ડોસી બોલે ને હેઠા બેસી જાય એને ના કહેવાય.
એટલે પ્યામાજી કઈ કયો ને, કઈ કયો ને, આમને કઈ કયો ને એમ કહું.
શું કશું કેવું નહીં, આ મરદ ના કામ હે, મરદ ના કામ હે,
શું કે આપણે મોટા હે રે, મોટા હે એટલે આપણે એમને ના કહેવાય વધારે પડતું.
તમે તો મારા દો ને પાહા નહીં.
હા, એટલે
મરદ જ છીએ તાણ. તમારે શું હોય એમાં જે આ તો ના બોલીએ હંગાત, ડોસી હંગાત ના બોલીએ કે તમારે શું હોય? તમે મતલબ
એટલે અમારે એવું જ છે, અમારે તો ડોશી એવા ડોરા દેખાડે ને તો અમે તો બેસી જઈએ શાંતિ.
એટલે આ બધાને એવું હોય.
તમારે કેવું હોય કો?
ડોંગરી જેવા ડોરા.
નોકરી જેવા ડોરા.
અરે વાહ, ફળે વાદળ ફરે ફરે નદીઓના નીર. આ કાળા કળયુગમાં જે ડોસી આમ બોલે એ સાચો વીર.
વાહ ભાઈ વાહ,
વાહ રમતાજી વાહ
ડોસી આપણો હો બગાડી જાય એક આમ આમ આંખ બતાડું ડોસી આમ આમ ત્રણ ત્રણ કિલોમીટર ખાઈ ભોંય પડે.
એ
વાહ. એ
શું વાત છે.
આપણને તો ડૂસ્યું બતાડે.
હોય
લ્યો આપડે તો શું કરીશું કે
તો પછી
એક કામ
તો આમાં આપણે કાઠી સાથે કરવી પડશે.
કશું નહીં, આવા ટાણે રમતા જઈને ટોપા હાલાય.
આ બે ડોહાન તો ડોસ્યું ગોલીમટા ખવડાવે. તમે ડોસ્યું ગોલીમટા ખવડાવો, આ બે ડોહાન તો ડોસ્યું ગોલીમટા ખવડાવે.
એટલે આ ના ચાલે, અરે અરે ને મરદ નહીં ડોસી.
આને લાઈ આલો, આને લાઈ આલો એમ કહું.
મારે નહીં જોતી,
હવે
એમને લાઈ આલી તો પડશે, લાઈ આલી પડશે મારે.
નામથી નથી જોતી. તમારા જેવી ગુલામી નહીં કરવાની, માટો રહીને જિંદગી જીવીશ.
પણ તમારા ડોસીને ક્યાં તો થાય હોય તો કરાવવા બચારાનું.
હા, કરાઈ જ દેવું પડશે મારે હવે.
ના ના, હું ગોતી આલો.
પણ હું ચોખ્ખી ના પાડું છું, મારે નથી જોતી.
અરે ચોરી ખાતાની ભટકાડું રહ્યો તો ખરા તમે.
પણ નથી જોતી, હું દોડી આડીશ.
તમારા તો રમતાજી ડોશી હારી હે હો.
ડોસી હારી નહીં, હું આખું દેખાડું એટલે બેસી જાય ભોંય. હા
અમારે તો ડાકન જીવી હે, ડાકન જીવી.
અને આમાં તો ડોશી ડાકણ જેવી હે.
ગુંડી માલી ગુંડી નકરી દાદાગીરી કરે.
રો ફોન આવ્યો.
કોને
આપણું જો.
જો ડોશીનો ફોન હે, હા મેન ખાવાનું કે હો.
એવું
હાલો આવો હો,
એ તાક તો જો.
આવું હો બે. હા હું જઉં તને હેડો.
એવું
બેહો ના ઘડીક પછી જાજો.
ના હવે ફોન આવ્યો એટલે મારે જવું પડશે.
ભૂખે લાગી તમને?
હા ભૂખ લાગી ગઈ.
હા,
આપણું કઈક કરો ભેમાજી. હવે
આમાં અમારે કંઈક કરવું તો પડશે તાર. ડોશીમાં તારે ડોશી તારે તારી ડોશી
હવે નહીં, આજ પછી ડૂસીને બિયાવનું નહીં.
તું તારી ડોશી તું હાકમ રાખ ને હું મારી ડોશી મારા હાકમ રાખું, બરોબર?
હે વચન આલો વાળો કે ડોશી નહીં બે કે?
એવું
ઓય મારા નહીં જોતી ના.
તને લાવી દઉં, હું તને લાવી દઈશ. તું તાર વચન ના લાય, વચન ના લાય.
એટલે આ તો ખરી કેવું થાય એવું હે?
આ શું બતાવશે ને તોય બેસી જાઓ.
ઓય હેલે
ઓય હા,
હા
તમે બે જણા ડોશી બે હો.
હા
આ હુકી લાકડી જેવો ડોહો રહ્યો એટલે બીવરાતો હશે ડોશી.
હા, એ ખબર.
મને તો વિશ્વાસ આટલો નહીં આવતો.
આ મોટી મોટી ફાડીને જ્યાં હે.
હા,
હા,
અને તમે નિરીક્ષણ કર્યું કઈ?
શું?
એના ફોન આવ્યો એટલે પેલા આવીને ઉતાવળો બોલ્યો, પછી વાસીદાર નો હલકે કરીને આવું એમ કીધું. ખબર પડી? તમે જોયું તું? તમે
ઓવે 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 ઓવે, બોલ્યા બોલ્યા.
જાહુ વાહ વાહ જોવા ચેવો બીવરાવા ડોશી.
હા, હાડો જઈએ, હેડો જોઈએ ચે ડોશી રે હાકમ રાખે, જઈએ હેડો હેડો. સંપર્ક તો
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that.
કરાઈ ગયું. ઘર પર તો શેર ભી બકરી હો જાતા હૈ. અલે ડોશી
આ મળી તારે ડૂસી.
લા ખાવાનું થઈ ગયું એટલે તાણે
ચૂલે એકે લાકડું નહીં. આમ તારી મારી આમ રાકડા ભાગ રાકડા.
તે ભાગે નાખું ચા ના પાડી મેં. હા પડે આ કા આમ અરે
આ પડે આ માથરા થઈ ગયો છું.
લે જબર કામ કરે લે.
આ તો કે હું ડોન હું આમ આશું બતાવ એટલે ડૂસી નીચે બેસી જાય.
આમ તો જો કામ તો જો કરે.
મલ્લા ડોહો જ્યો
અમને દેખાય પણ
જો વાટા આવું હોય જોઈ લે.
મન તો ખબર તમે રોજ કામ કરો ને આકરું, એટલે હું જોઉં છું એટલી વખત.
હેડો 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 હેડો.
ડોશી, એ ડોશી, એ ડોશી,
એ મારા વિડિયો મુગાડા મુયા. આ મેલાન ચૂલા આમ રાખડા મેલ.
આ વિડિયો વિડિયો બગડી જાય આમનો, વિડિયો બગડી જાય.
જા. આમ જા, હમણાં ધોકું લઈને ધોવો પડશે.
હવે ખાવા તો હાલ.
આમ હરગા, આમ ચૂલો હરગા થોડો.
ડોશી હાથલા નાખી દા ચૂલા.
તો આમ વારવાન કરે, આ વારવાનું પડી ગયું.
હામણી તા જઈ.
એ ઘરમાં પડી છે. એ પોતું હોય હાવણી નહીં. એ ડોહા,
હા,
એ પોતું હોય.
હામણી ચડતી નહીં તા શું કરું?
એ ઘરમાં પડી છે, બાડિયા દેખાતી નહીં. આમ જામ વિખરેલા વાળ મારા હેઠથી ઓળાવતી, નજર ના લાગે કરું ટપકું મને કરતી, નજર ના લાગે કરું ટપકું મને કરતી.
હા,
વાહ વાહ વાહ, ક્યાં જ્યાં તમારા સુરવીર?
બોલો, હું કામ હતું? અંદર હશે.
મોકલો તો અમે વરાઈ નાખીએ.
અમે વરાઈ ના છીએ.
હળો.
વારી નાખો કીધું નહીં એમને, વાર નાખો, આખું બધું વાર નાખું, તમે કહું વાર નાખો બધું. એ ડોશી હામણી લાવે લે, વાર નાખ.
એ સુરવીર,
વાહ વાહ, સુરવીર ના દાતા.
જબર સતરંગુ ખેલો એટલે તમે તો.
ઓહો જબરું કામ કરો હો.
હે,
ચાજો તમારે ચાર પડારો રથ.
ચાર પૈડા વાળો રત્ના ગયો.
સતરંગુ ખેલવા નહીં જવાનું? તલવાર તો લેતા આવો.
કીધું તો ડોશી કે અંદર હાવણી લેતા, હું લઈને આવ્યા હાવણી મીકી
એવું એમ?
હે
લાકડા કોણ આ ગફુરજી ભાગતા હતા?
હોવે,
સીના લાકડા.
આ લાકડા પાકતા હતા ને,
આ ચૂલો બારવાના આવે ઈ.
ડોશી એમ કહેતી કે લાકડા નહીં તો કહું, મેં કીધું લોક હું લાકડા લેતો ઉભો બાંધતો કોઈ એવું.
એટલે તમને કીધું તું લાકડા લાવવાનું એમ?
હે,
એટલે ડોશી નતું કીધું, હું મારા મનથી જો તો લાકડા લેવા હોય.
એવું એમ? એમાંથી હું તો આંસુ બતાડું ને આંસુ તો ડૂસી નીચે બેસી જાય એવું મને કોક કહેતું.
હા હા,
બોલે, વાત તો સાચી.
વાત સાચી છે.
હું શું કહું, એટલે ડોશી કે નહીં માનવું પડે પાહું આપણે.
હા બોલો.
હે,
તો તમે તો બહુ જબરું સુરવીર.
સુરવીર સુરવીર
હા, સુરવીર દાતા હે.
તમને તો એમ નતા કહેતા ડોશીના ગુલામ?
હોવે, આપણે તો ડોશીના ગુલામ કીધા હતા.
અને ડોશી કે નહીં પાહું માનવું પડે. આ વાતન ના ખબર હોય આપડી, કઈ ખબર ના હોય યાર,
હે,
હા ને,
તમે સમજતા નહીં.
આપણા ગુલામ નહીં સુરવીર નહીં.
આપણા ગુલામ આવી ગયા લાઈન ઉપર.
આને ડોશી લઈને આપણે આને ગુલામ કરી નાખશું હવે.
પણ મારે લાભી જ નહીં.
આ બાજુ આવો, આપણું કામ હેડો.
શું કામ એમનું? શું કામ હે?
જોવો ખરા તમે ખાલી.
હોકો બહુ ડોશીના ગુલામ કીધા, હે? બહુ ડોશીના ગુલામ કીધા વેણી.
અલે એ મરી ના જાય, મરી ના જાય.
એ મરી જા હાલ્યા, ડોહલું મરી જા સામે.
હે, આપણા તો ડોશી ગુલામી ડોશી.
ત્યાં કે હા લઈ રહ્યું હોય, મરી જા હે આવો.
ડોશી મારી બેટી હાવડી હાવડી મારે શું? કાલ તો મિલ્યા બીસ ડોશીને.